અમારી આ રજૂઆતને હસી કાઢવામાં આવી, ઉડાવી દેવામાં આવી. અમે ત્યારે ચિંતા વ્યક્ત કરી હતી કે આપણી પાસે પૂરતી સંખ્યામાં બીએલઓ નથી, બીએલઓ પાસે અન્ય કામ છે, બીએલઓની સામાજિક, પારિવારિક, શૈક્ષણિક અનેક જવાબદારીઓ નીચે બીએલઓ દબાયેલા છે, તો એમને કામ કરવાનો પૂરતો સમય મળવો જોઈએ.
નમસ્કાર મિત્રો, બીએલઓની કામગીરી કરનારા શિક્ષકો ઉપર પ્રેશર આવવામાં આવી રહ્યું છે એવા આક્ષેપો શિક્ષકો કરી રહ્યા છે અને તેવામાં જ ગીર સોમનાથ કોડીનારમાં એક શિક્ષક છે તે ઘરે ફાંસો ખાઈ લે છે અને નોટમાં સુસાઇડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કામગીરી જે આપવામાં આવી હતી બીએલઓ તરીકે એનું બારણ હતું અને એના કારણે જ ડિપ્રેશનમાં આવીને એમનું જીવન ટૂંકાવી લીધું. અને આને લઈને રાજકારણ ગરમાયું છે અને આને લઈને Gopal Italia શું કહી રહ્યા છે પહેલા એમને સાંભળીએ.
નમસ્કાર, હું છું Gopal Italia. આજે સમાચાર મળ્યા કે ગીર સોમનાથ જિલ્લાના એક સરકારી શિક્ષક બીએલઓ શ્રીએ SIR ના કારણે આત્મહત્યા કરવી પડી છે. સૌથી પહેલા તો આ દુઃખદ ઘટના બાબતે હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને શબ્દોથી ન પૂરી શકાય અથવા કોઈ પણ રીતે ન પૂરી શકાય એવી ખોટ મૃતક બીએલઓ શ્રીના પરિવારને પડી છે. માણસ તરીકે આપણી પાસે આપવા માટે આશ્વાસન અને સંવેદના સિવાય કંઈ વધતું નથી. જ્યારે આપણા પરિવારના કોઈ સભ્યનું આવું દુઃખદ નિધન થાય ત્યારે આપણે આશ્વાસનથી વધુ કંઈ આપી શકતા નથી. હું આજે મારી સંવેદનાઓ પાઠવું છું. આજથી અંદાજિત એકાદ મહિના પહેલા હું જ્યારે ગુજરાતના ચૂંટણી પંચની ઓફિસે હું અને ચૈતરભાઈ વસાવા બંને ગયા હતા, ત્યારે ત્યાં ચૂંટણી પંચના મોટા મોટા સાહેબો બધા બેઠા હતા. એમને મેં અને ચૈતરભાઈએ પ્રશ્ન કર્યો હતો કે તમે જો SIR ની પ્રક્રિયા કરવા માંગો છો, એટલે કે રાજ્યની મતદાર યાદી સુધારવા માંગો છો, મતદાર યાદીની ખામી દૂર કરવા માંગો છો, મતદાર યાદીમાંથી ખોટા નામ દૂર કરી અને મતદાર યાદીનું શુદ્ધિકરણ કરવા માંગો છો, તો એક મહિનાની કડક ટાઈમ લિમિટ શા માટે? તમે 2 મહિના, 3 મહિના, 4 મહિના શાંતિથી કામ કરો, ઉતાવળ શું છે? તમારે જ્યારે સારું જ કરવું છે તો 2 મહિનાનો સમય લઈ, પૂરતો સમય લઈ, શાંતિ સાથે, ધીરજ સાથે અને પૂરતા સમય સાથે શુદ્ધિકરણ કરવામાં તકલીફ શું છે? ત્યારે ત્યાં જે ચૂંટણી પંચના મોટા મોટા કહેવાતા સાહેબો હતા એની પાસે હાસ્ય સિવાય કંઈ હતું નહીં. અમારી વાત હી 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 કરીને કાઢી નાખી. અમારો ત્યારે એ પ્રશ્ન હતો કે વસ્તી ગણતરી છે એ એક વર્ષ સુધી ચાલતી હોય છે. ગુજરાત રાજ્યની અંદર 7 કરોડ લોકોની જનસંખ્યા છે, એ 7 કરોડ લોકોની વસ્તી ગણતરી એક વર્ષ ચાલે છે.
તો એ જ 7 કરોડ લોકો પૈકીના 5 કરોડ મતદારોની મતદાર યાદીનું શુદ્ધિકરણની પ્રક્રિયા એક મહિનામાં પૂરી કરવી શા માટે? અને આટલું વિશાળ કામ છે, આટલું મોટું કામ છે, સરકારી તંત્ર પાસે કામ લેવાનું છે, સરકારી તંત્રની કેટલીક મર્યાદાઓ છે, ક્યાંક સ્ટાફની અછત છે, ક્યાંક ટેકનોલોજીની અછત છે, ક્યાંક ટેકનોલોજીના જાણકાર વ્યક્તિની અછત છે, સામે જનતાનો સહયોગ પણ ક્યાંક પૂરતો હોય, ક્યાંક ઓછો હોય. આ બધી પરિસ્થિતિમાં એક મહિનાની અંદર તમે
શિક્ષકોને બીએલઓની કામગીરી આપતા તે સમયે વિવાદ થયો હતો, કારણ કે શિક્ષણ સિવાયનું ભારણ છે તે વધારે સોંપવામાં આવ્યું હતું તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. અને આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું, તો ન્યૂઝ ઝોનને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.